હોતી જ હોય છે. આવી ઈચ્છા ખોટી છે તેવું કહેવાય નહીં. નામ કીર્તિના દ્વારા રહેતું હોય છે, બદનામ અપકીર્તિના દ્વારા રહેતું હોય છે. કીર્તિ અને અપકીર્તિ બંનેના વચ્ચે માણસ જીવન જીવતો હોય છે. જેની કીર્તિ વધારે હોય તેનું નામ રહેતું હોય છે. એટલે તો આજે આપણે અશોકના શિલાલેખોના દ્વારા ઇતિહાસને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. કોઈ દાતા સારું દાન આપે અથવા ધર્મશાળા કે બીજા ઉપયોગી મકાનો બંધાવી આપે તો તેમાં તેનું નામ રહે તે સ્વાભાવિક છે, તે રાખવું જ જોઈએ. તેની ઈર્ષા કરાય નહીં. પણ કેટલીક વાર એવું પણ બનતું.